પાણીપુરી તો હકા કાકાની. અને આમાં આમાં મને દેખાડો ખરા તમે આમ બધું, તમે આ તમારું ઓલું આ બટેટાનો મસાલો આ તે મારે જોવો તો પડશે ને.
આ બટેટાનો મસાલો, આ મારો બટેટાનો મસાલો, અને આ ઉભા રહ્યો મારા બટેટા હોતા તમે
હા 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 સ્પેશિયલ માલ હે.
સ્પેશિયલ માલ આમાં જોઈ લ્યો, આમાં કાંઈ ઘટે નહીં.
વાહ ભાઈ વાહ, એક નંબર, એક નંબર, એક નંબર,
આ માલ જોઈ લ્યો ખાલી. આ આ વસ્તુ આમાં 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 આ વસ્તુ નાખું,
હા એક નંબર માલ હો. હકા કાકાની પાણીપુરીની અંદર એક નંબર માલ. એટલે એમ નહીં માણસો જો, હા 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 પ્યોર માલ એ આમ વાડીમાંથી ઉપાડીને ડાયરેક્ટ હકા કાકા આવતા હોય ને.
આ વસ્તુ આ જો વાડીમાંથી ને આપણે કાયમ ડેલી આવે આપણે માલ, કાંઈ વસ્તુ ઘટે નહીં, તાજે તાજી વસ્તુ દેવાની.
હા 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 ઘટે નહીં. અને અને પાછા પાણીપુરી ખાવા લોકો આવે એટલે રાજી થઈને જાય.
રાજી થઈને જાય. મને એમ કે મજા આવી એમ.
હા એમ
અને ગમે ત્યાં ખાવા જાય ને પેલા મને યાદ કરે કે તમારી તમને તમારી યાદ આવી કે તમે તમારી પાણીપુરી અમને યાદ આવી, બીજે ખાધી હતી ને ત્યારે.
ત્યારે. હા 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 અને હરરોજ આ બે ડબરા ખાલી થઈ જાય પાણીપુરીના.
ત્રણ ડબરા ખાલી થઈ જાય.
હા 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 કેટલા વાગ્યા સુધી ખુલ્લું રાખો?
સાડા સાત વાગ્યા લગી ફિક્સ ટાઈમ.
બસ ફિક્સ ટાઈમ ચાર થી સાડા સાત.
સાડા સાત, સાડા સાત પેલા ખાલી થઈ જાય, સાડા સાત છેલ્લો ટાઈમ.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ, હકા કાકા વાહ, સરસ લ્યો. પણ માલ તો ખરેખર આપણે હકા કાકાનો જોયો, કોથમરી, ડુંગળી અને બટેટા અને પાણીપુરી સવારથી મતતા જ હોય ખરેખર તો આમ જોવો તો. અને આપણે જોઈ તો ખરા બધું એ.
આમાં આમાંથી લઈ લીધું ને, આમાં ભેરી એમાં નથી.
હા હા સ્પેશિયલ માલ. હા હા કારણ કે અત્યારે હાંજ પડી ગઈ એટલે ખાલી થઈ ગયો હોય ડબરા. હા સાચી વાત છે હો. વાહ ભાઈ વાહ, પાણી બધું હો જમાવટ એ હકા કાકા ન્યા કાને પાણીપુરી ખરેખર તો આમાં પા હા હા બધું હાથનું બનાવેલું, ક્યાંય કાંઈ તૈયાર માલ લેવા નહીં જવાનું, વેચાતું કાંઈ નહીં.
હાથનું બનાવેલું ત્યાર માલ ક્યાંય નહીં લેવા જાય, કાંઈ નહીં. અને ગમે ત્યાં તમારે આની લેબોરેટરી કરવાની છૂટ.
હમ વાહ ભાઈ વાહ, તો તો યાર આ તો બધે તમારી વાતો સંભળાતી હતી. અને ઠેઠ સમજી લ્યો કે ઓલો ગોવિંદ ઠેઠ અહીં ખાવા આવે પાણીપુરી.
હા એમ એ ગોધરામાંથી આવે છોકરો.
ક્યાં રહીએ છે ગોવિંદ? ગોદ. હા તમે વિચાર તો કરો, ઠેઠ આમ ઉત્તર ગુજરાતમાંથી જો આ ગોવિંદ આઈકણ આવતો હોય પાણીપુરી ખાવા, તો તમે વિચાર કરો કે આપણું આઈકણે હકા કાકાની પાણીપુરી કેટલી પ્રખ્યાત છે.
હા એમ પ્રખ્યાત છે, પ્રખ્યાત.
વાહ ભાઈ વાહ.
આ હું કોઈ મોટી મોટી નથી કરતો, પણ વખાણ નથી કરતો, પણ સામે વાળો વખાણ કરશે અમારે.
અને વખાણ નથી કરતા, પણ એક વખત તમે એક વખત જે વિડીયો જોવો ને ખાઈ જાઓ, બસ પાણીપુરી ખાવ, પછી તમે જોવો કે આ બરાબર કયા ભૂરા કાકા, ભૂરા કાકાની વિડીયો ચેનલની અંદર પાણીપુરીના વખાણ થયા ખરેખર હાચા છે એમ.
ખાઈ જાઓ. ના ના બધા ખાવા જ આવે છે.
તમે એક વખત ખાઈ જાવ તો ખબર પડે. નિશાળેથી આવ્યો ને પાણીપુરી ખાવા તરત જ આવી ગયો. તમે વિચાર કરો કે આ હકા કાકાની પાણીપુરી કેટલી પ્રખ્યાત છે. હે હકા કાકા?
હા
અને તમારે એવું નથી કે પાણીપુરી ખાઈને રાજી થાવ ને તમે અહીં ભજનનો ઓર્ડર દેતા જાવ.
હા, ભજન નો ઓર્ડર હોતો ને ભગવાનના પાંચ નામે લેવાના, એવું નથી કે નકરો ધંધો કરવાનો.
હા પાછો સ્ટેટ પ્રોગ્રામમાં વહી જાય.
હા, ટેસ્ટ પ્રોગ્રામ વહી જવાનું.
ગરબી ગરબીની અંદર તમારું બહુ મેં સાંભળેલું.
નવરાત્રીમાં, નવરાત્રીમાં ગાવા વહી જવાનું.
એટલે એવું નથી કે હકા કાકા નકરી પાણીપુરી જ વેચે છે ભલામણા. એ તો આ તો ઈ આનંદથી ને શોખથી શોખથી ને છોકરાઓને જો કચ્ચા બચ્ચાને રાજી રાખવા તો કરે, બાકી એને તો પેશન, બાકી એનું મનોરંજન તો ભજન છે.
આનંદથી હું ધંધો કરું. હા એમ, હા એમ. બાકી ઉપરવાળાની દયા છે. ભજન હે ભજન.
આમેય ભગવાનનું ભજન, આમેય ભજન.
હા, આમે આમે ભજન.
વાહ ભાઈ વાહ, હકા કાકાની મોજ તો મોજ જ છે હો ભાઈ. ચાલો કાંઈ વાંધો નહીં, આપણે આપી દયો આપણે આ વિવેકભાઈ ને પાણીપુરી, બીજું શું હોય? હે હકાભાઈ?
હાલો આપી દે આપ.
બસ કાંઈ વાંધો ના. હાલો. જો જોવો મિત્રો, સાગરભાઈ શક્તિ જનરલ સ્ટોર વાળા સાગરભાઈ રહ્યા ને, એ શક્તિ જનરલ સ્ટોરના માલિક છે અને એને તમે ઓળખતા દઈશો. આપણી બ્લોકમાં આવી ગયેલા છે વિડીયોમાં, કોમેડી વિડીયોમાં, ભૂરા કાકાની કોમેડીમાં. જો એ પોતે પાર્સલ કરાવવા આવે ને હકાભાઈ, જો તમે મિત્રો, હજી હું અહીંથી ગયો નથી.
પાર્સલ પાર્સલ.
આ હકાભાઈનું આજ ઇન્સ્પેક્શન આવ્યું છે, એટલે કે પરીક્ષા છે આજ, એની માથે ચેકિંગ આવ્યું છે. ખરેખર હકાભાઈ પાણીપુરી વખણાય છે. ઠેઠ તમે વિચાર તો કરો, હું આમ ઓલા પાડોમાં રહું છું ને ત્યાં ઠેઠ હકાભાઈ હકાભાઈ થાય. હું કીધું આવું આવું કરતો હતો, પણ આજ આવ્યો છું. જો સાગરભાઈ પાર્સલ કરાવ્યું, સાગરભાઈ જો પચાસ રૂપિયાનું પાર્સલ કરાવીને જાય, તમે વિચાર કરો. એટલે ખરેખર તો હકાભાઈ પ્રખ્યાત છે, એ તો ફાઇનલ થઈ ગયું ભાઈ. અને માલ બનાવ્યા ભેગો ઉપડી જાય છે.
આ એક ડબલું તો વયો ગયો.
આ બીજો ડબરો ખાલી થવું થવું છે અને હવે ત્રીજો અંદરથી નીકળશે.
સારું સારું ગયો. હવે હવે અંદરથી માલ લેતો આવું.
લેતા આવો, લેતા આવો, લેતા આવો. આજે એનો આપણે વિડીયો થઈ જ જાય. શું હાલે સાગરભાઈ? બાકી આજ વખતે સરપંચની ચૂંટણી લડવાની થાય છે આપણે, કેમ થઈ છે? મારે સરપંચની ચૂંટણી લડવાની થાય છે, કેમ થઈ છે?
લડવાની જ નહીં બાપુ.
બરાબર ને? બધા પછી મત દઈ ગયો હો. જો હકાભાઈ આ ત્રીજો ડબરો ખાલી કર્યો છે. હવે આ એમ કહે છે કે ચાર વાગે ચાલુ કરું ને મિત્રો, એટલે સાત વાગે ને તે મારી પાણીપુરીનો સ્ટોક બધો ખાલી થઈ જાય અને ગ્રાહક પાછા જાય. એ હકાભાઈને ગમતું નથી, પણ કામ આટલું જ કરી શકે છે. હકાભાઈ એકલા માણસ છે અને પાછા ભજનનું આરવાયર હોય ને હકાભાઈને, એટલે જો આ શક્તિ જનરલ સ્ટોરના માલિક જો અહીંયા આવી જતા હોય પાણીપુરીનું પાર્સલ કરાવે, તો તમે મિત્રો વિચાર તો કરો. ખરેખર હકાભાઈ
આપણે આપણે વાત કરી, હું વાત કરું એમ નહીં, તમે આ આ- આ લો પછી તમને યાદ આવે.
હાંભળું હાંભળું એવું જ છે, હાંભળું એવું જ છે ખરેખર.
હે છે ને છે ને
હા ખરેખર સરપંચ આવતા હોય, ડોક્ટર આવે, સરપંચ આવે, વકીલ આવે પાણીપુરી ખાવા, હકા કાકાની પાણીપુરી ખાવા વકીલ હોતન આવેલા છે અહીંયા.
હા એમ ડોક્ટર આવે, સરપંચ આવે,
તો ભલામણા તમે વિચાર તો કરો. વાહ ભાઈ વાહ હકાભાઈ, ઈ ઈ સમાચાર હાંભળ્યા હકાભાઈ મેં. વકીલ હોતન અહીંયા તમારી પાણીપુરી ખાઈ જાય અને નિશાળના સાહેબો હોતન પાણીપુરી
વકીલ હોતો ના વકીલ. હા સાહેબો થી પછી બેનો આવે.
બેનો. હાય, અને પાર્સલ નિશાળના સાહેબો એમ કે છોકરાઓ બહારની વસ્તુ ખાતા નહીં, પાણીપુરી ભેળપુરી ખાય, અને નિશાળના સાહેબો અહીં પાણીપુરી ખાવા આવે.
હા બધા પાર્સલ.
તમે વિચાર તો કરો મિત્રો, હકાભાઈ નું કેટલું કામ હશે પ્રખ્યાત, તમે વિચાર કરો. સાહેબો આમ ના પાડે છોકરાઓને, કોઈ ત્યાં પાણીપુરી ખાઈ જાય.
હા ખાઈ જાય પણ વસ્તુ જો આ મારી હારી આવે ને એના હિસાબે ઘર જેવું વસ્તુ.
વાહ ભાઈ વાહ. એના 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 હિસાબે બસ તમે કોઈ પણ જાતની મિલાવટ કર્યા વિના અને બીજા નંબરમાં હાથે મહેનતથી બધું બનાવો છો ને, એટલે તૈયાર કાંઈ વસ્તુ લેવાની નહીં, બટેટા ડુંગળી ને કોથમરી સિવાય બાકી દેખાડી દેખાડી ઓરિજિનલ માલ.
હા ના મિલાવટ નહીં કરવાની, બધું બનાવું યાર, કાંઈ વસ્તુ નહીં લેવાની. ના કોથમરી, હા મેં તમને કોથમરી કહું, જો બટેટા ભેગા દેખાડી ને.
વાહ ભાઈ વાહ. જો સાગરભાઈના બિઝનેસમાં જ પડ્યા, પણ હમણાં પાણીપુરીનું પાર્સલ લઈને અને જો પાછા ગરાગ આવે ને એ હાથે લઈને ખાતા હોય તો હકાભાઈને કાંઈ નહીં હો, એ લઈ લે. અને તો જ હાલે ને ભલામણ આવડું મોટું. હે હકાભાઈ?
ગ્રાહક પાણીપુરી ખાતા ખાતા હાથે એમાંથી ખાઈ લે એકાદ પૂરી ને આપણે ના નો પાડી તો તો જ હાલે ને આપણું.
ના ના, કોઈને ના નહીં પાડવાની, તો જ હાલે હાલે.
વાહ ભાઈ વાહ, સરસ. ચાલો, જય માતાજી, જય સીતારામ ને હર હર મહાદેવ.
હર હર મહાદેવ હર હર.
અને હમણાં બે દીમાં તમારો સ્ટેજ પ્રોગ્રામ થાય છે.
હા, બે બે દિવસ થાય.
બાકી હવે કરો પાણીપુરીનું.